મંદિરે ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવી મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. રોજ કરતાં આજે વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. આજે થોડુંક લેટ થઈ ગયું છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, સૌ પ્રથમ તો પહેલાં આપણે મિત્રો કાળ ભૈરવદાના દર્શન કરાવીએ. તો આ છે કાળ ભૈરવદાનું મંદિર, તેમના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. દિવ્યા બારૈયા bapasitaram, મુકેશભાઈ વાસિયા bapasitaram,
પણ મારું એમ
ધીરેશભાઈ ગગડિયા bapasitaram, આહિર શિવાની ઘણા ટાઈમ પછી bapasitaram. તો આજના સુંદર મજાના કાળ ભૈરવદાના દર્શન જોઈ શકો છો. અને આજે લાઈવમાં પણ થોડુંક લેટ છે મિત્રો આપણે. ધર્મેશભાઈ માવાણી bapasitaramભાઈ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતો તમને બાપાના દર્શન કરાવીએ. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે આજે ટ્રાફિક છે વધારે જોવા મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, પહેલાં તો આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ભરતભાઈ bapasitaram, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. bapasitaram, માણસોભાઈ વંજારા bapasitaram. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે. તો ટ્રાફિક વધારે જોવા મળે છે રોજ કરતાં મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
હાલો કાવ્યરાજ.
લક્ષ્મણ સિસોડા bapasitaram, હરપાલ ચુડાસમા bapasitaramભાઈ.
તો આ છે સમાધિ મંદિર મિત્રો, જોઈ શકો છો. અહીંથી મિત્રો જોઈ શકો છો, બાપાની ધ્વજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધ્વજા સુંદર મજાનો લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. હરપાલ ચુડાસમા વસ્ત્રામ, જયદીપભાઈ ખુમાણ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાની ધજાના જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. લક્ષ્મણ સિસોટા બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના આજના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. હમણાં લાઈવ દર્શન કરવામાં વહેલા મોડું થઈ જાય છે મિત્રો, થોડુંક એડજસ્ટ કરી લેજો. ધીરુભાઈ ચૌહાણ બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના પણ દર્શન કરાવીએ. મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામ. તો જોઈ શકો, અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. રણજીતભાઈ બાપા સીતારામ. આ છે ધ્યાન મંદિર મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. વિપુલભાઈ બાપા સીતારામ. તો મિત્રો, આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો વડની અંદર. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વિપુલભાઈ આચાર્ય બાપા સીતારામ, મિતભાઈ બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો વડમાં. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો.
ચિમનભાઈ બારૈયા, બાપા સીતારામ. મિત્રો, આમાં ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ વર્લ્ડમાં, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો. વિપુલભાઈ, thanks. તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તેઓ ટાઈમ કાઢીને આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.